સુરત સ્થિત વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી દ્વારા સંચાલિત વિવિધ કોલેજોમાં લેવાયેલ પરીક્ષાઓ દરમિયાન ગેરરીતિના અનેક ગંભીર કેસો સામે આવતા યુનિવર્સિટી દ્વારા કડક વલણ અપનાવવામાં આવ્યું છે. યુનિવર્સિટીની ઇન્કવાયરી કમિટીની તાજેતરની બેઠકમાં 147 વિદ્યાર્થીઓ સામે કાર્યવાહી કરવાની સાથે તેમને આવતા જૂન જુલાઈ મહિનાની પૂરક પરીક્ષાઓ માટે અયોગ્ય જાહેર કરવામાં આવ્યા છે. કમિટીના પ્રવક્તાએ જણાવ્યું હતું કે પરીક્ષાની પવિત્રતાને જાળવવી એ યુનિવર્સિટીની પ્રથમ જવાબદારી છે. કોઈપણ પ્રકારની ગેરરીતિ સહન કરવી શક્ય નથી. અમે દરેક કેસની નિષ્ઠાપૂર્વક તપાસ કરી છે અને પુરાવાના આધારે નિર્ણય લીધો છે. વિભિન્ન પ્રકારની ગેરરીતિઓ આંકડાની ઝાંખી કમિટીએ કરેલી તપાસમાં અલગ અલગ પ્રકારની નકલ અને ગેરરીતિના કિસ્સાઓ સામે આવ્યા છે. કાપલી સાથે પકડાયેલા 68 વિદ્યાર્થી પાસેથી કાપલીઓમાં લખાયેલ સામગ્રી પણ મળી આવી હતી, જે તેઓ પરીક્ષા દરમિયાન ઉપયોગમાં લઈ રહ્યા હતા. કાપલીમાંથી લખાણ ઉતારતા 41 વિદ્યાર્થીએ સીધા કાપલીમાંથી જ જવાબ લખતા ઝડપાયા હતા. ટેકનોલોજીનો દુરુપયોગ કરવામાં આવ્યો છે. 11 વિદ્યાર્થી પાસેથી મોબાઈલ ફોન, સ્માર્ટવોચ, બ્લૂટૂથ જેવી ડિવાઇસીસ પણ મળી આવી હતી, જેના આધારે નકલ કરવાની શક્યતાઓ વધતી હતી. એક વિદ્યાર્થીએ પેન ઉપર લખાણ છુપાવ્યું હતું, જ્યારે કેટલાકે તો હાથ, પગ, પેન્સિલ, રબર વગેરે ઉપર લખાણ છુપાવવાનો પ્રયત્ન કર્યું હતું. આક્ષેપિત તમામ વિદ્યાર્થીઓને તેમની બાજુ રજૂ કરવાનો અવસર આપવામાં આવ્યો હતો. તેમણે પોતાની વાત કમિટી સમક્ષ રજૂ કરી, ત્યારબાદ સમિતિએ તમામ પાસાઓને ધ્યાનમાં લઈને અંતિમ નિર્ણય લીધો છે. યુનિવર્સિટીએ સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે ભવિષ્યમાં પણ ગેરરીતિ સામે શૂન્ય સહિષ્ણુતાની નીતિ અપનાવવામાં આવશે. વિદ્યાર્થીઓએ પોતાના ભવિષ્ય માટે ઈમાનદારીથી અભ્યાસ કરવો જોઈએ. નકલથી યુનિવર્સિટીનું જ નહીં પણ પોતાનું પણ નુકસાન થાય છે તેમ કમિટીના સભ્યોએ જણાવ્યું હતું.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલયની હાલમાં માર્ચ એપ્રિલની આપણી જે વાર્ષિક પરીક્ષાઓ ચાલી રહી હતી, એ પરીક્ષા દરમિયાન આપણી સ્કોડની ટીમે અથવા તો બ્લોક સુપરવાઇઝરે અથવા તો આપણે જે ઈ વોલ છે એના માધ્યમથી આપણે સર્વેલન્સ કરીએ છીએ. એ સર્વેલન્સના માધ્યમથી જ્યાં જ્યાં પણ વિદ્યાર્થી જ્યારે પકડાયેલા છે, તો હાલમાં જ 147 જેટલા વિદ્યાર્થીઓને આપણે આ સર્વેલન્સના માધ્યમથી એમને પકડ્યા છે. પકડ્યા પછી વિદ્યાર્થીનો સમગ્ર મામલો એમપેકની અંદર આવતો હોય છે. માલ પ્રેક્ટિસ એન્ડ ઇન્ક્વાયરી કમિટીના નામથી આપણે જેને ઓળખીએ છીએ, એ એમપેકમાં એક સુનાવણી થતી હોય છે. વિદ્યાર્થીઓને નેચરલ જસ્ટિસ ફોલો થાય એટલા માટે આપણે એને રૂબરૂ બોલાવી રૂબરૂ આપણે સાંભળીએ છીએ. સુનાવણીના અંતે પંચ હોય છે. પંચ એનો નિર્ણય લઈને એની કંઈ સજા કરતી હોય છે. સજાની અંદર હાલમાં આપણી પાસે આપણા યુનિફોર્મ સ્ટેચ્યુટમાં અલગ અલગ પ્રકારની જોગવાઈ છે. ગુનાના સપ્રમાણમાં એને સજા કરવાની જોગવાઈ હોય છે. એ મુજબ એને સજા થતી હોય છે અને એની અંતિમ મંજૂરી માટે યુનિવર્સિટીના જે વિવિધ સત્તામંડળો છે, ઉદાહરણ તરીકે એક્ઝિક્યુટિવ કાઉન્સિલ અને બોર્ડ ઓફ મેનેજમેન્ટ, એમાં બાબત રજૂ થતી હોય છે અને સદર સત્તામંડળોના ઠરાવ્ય અનુસાર તંત્ર દ્વારા આ પ્રકારે આમાં કામગીરી થતી હોય છે.
કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા નહીં આપી શકશે?
હાલમાં જે છેલ્લે જે એમપેકમાં સુનાવણી હતી એમાં લગભગ 147 જેટલા વિદ્યાર્થીઓને આપણે સર્વેલન્સ દરમિયાન પકડેલા છે અને એ વિદ્યાર્થીઓ કાં તો એના જે તે વિષયનું પરિણામ રદ થશે અથવા તો એ આગામી પરીક્ષા નહીં આપી શકે અથવા તો એ પૂરક પરીક્ષા નહીં આપી શકે, અને જો ગુનાનું પ્રમાણ કંઈ ગંભીર હશે તો એ એક પરીક્ષા, બે પરીક્ષાની પણ આપણે એને પરીક્ષા નહીં આપવા દઈએ. આ પ્રકારની જોગવાઈ આપણા યુનિફોર્મ.